નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત દસ બે હજાર ચોવીસ, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર સાઠથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી ચાર હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને એકાણું રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને સોળ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો એંસીથી ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો ને પાંચ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ને એક રૂપિયો, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને પંચાવન રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલના સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વીડિયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.